ભારતીય મજદૂર સંઘ દ્વારા નડિયાદ ડેપો ખાતે મીટિંગ યોજાઈ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં ભારતીય મજદૂર સંઘ યુનિયન હાલ ટ્રેડમાર્ક સાથે સૌથી વધારે સંખ્યા ધરાવે છે, જેના ભાગરૂપે નડીયાદ ડેપો ખાતે રવિભાઈ રબારી અને મેઘાબેન પ્રણામીના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ, જેમાં નડિયાદના ડેપોના દરેક હોદ્દેદારો તેમજ ભારતીય મજૂર સંઘના પ્રણાલિકાથી પ્રેરાઈને જે કર્મચારી મિત્રો યુનિયનમાં જોડાયા છે તેઓને સત્કાર સમારંભ યોજાયો. કાર્યક્રમનું સુંદર આયોજન સંદીપભાઈ બારોટ તેમજ રહેમાનભાઈ મલેક અને ડેપોના સર્વત્રોએ કર્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતે હર્ષદભાઈએ કાર્યક્રમનું સમાપન કર્યું હતું. વિજયસિંહ સોઢા પરમાર.
ડિવિઝન ઓફિસે લવાજમ પહોંચાડી શકીએ. આપણને કોઈને કોઈ પણ પ્રકારનો ઠપકો ના મળે, આપણે કોઈને કશું સાંભળવું ના પડે. કેમ કે ગત વર્ષે આપણે ઘણું જ સારું કાર્ય કર્યું છે નડીયાદ ડેપો ખાતે. કર્મચારીને રજા લેવાથી લઈને કોઈ એવા ડિફોલ્ટ કે જે ઉપર બી કર્મચારીને જવું નથી પડ્યું અને ડેપો મેનેજર સાહેબથી પતતું હોય તો એ કામ આપણે કર્યું જ છે.
જાળવી એકતા સભર પ્રગતિશીલ બનીએ. હું સંદીપ બારોટ, ડીએમએસ પરિવાર તરફથી આપ સૌને ફરી એકવાર શુભેચ્છા, અભિનંદન પાઠવું છું.